આજ આપણે પનીર ટુકડા શાક બનાવીએ છીએ, તો હાલો કઈ રીતે બનાવીએ છીએ તો એ આપણે જોઈએ. તો એના માટે આપણે ટમેટાં, ડુંગળી, મરચી ને આદું બધી વસ્તુ લીધી છે ને એને આપણે મિક્સરના ખાનામાં પીસી લેવાનું છે. તો બધી ભેગી ગ્રેવી કરી લેવાની છે, આપણે નોખી નોખી નથી કરવાની. ને પછી તેલ મૂકીને એમાં ગ્રેવી બધી નાખી દેવાની છે. ને મિક્સરના ખાનામાં આપણે થોડુંક પાણી નાખી ને એમાં બધી ગ્રેવી સોટી હોય તો એ આપણે નાખી દેવાની છે. ને પછી એને આપણે મિક્સ કરી ને ઢાંકીને થોડીક વાર આપણે એને સડવા દેવાનું છે, કેમ કે ગ્રેવીમાં તેલ છૂટું પડી જાય ત્યાં લગી આપણે એને સડવા દેવાનું. ને આપણે સડી જાય પછી આપણે એમાં મસાલા કરી લેવાના છે બધાય. તો મસાલામાં આપણે મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે, હળદર નાખવાની છે ને હિંગ નાખવાની છે ને મરચું તમારે જે પ્રમાણે તીખું શાક ખાવું હોય એ પ્રમાણે નાખવાનું, કેમ કે આપણે મરચી નાખી છે એટલે મરચું તમે ઓછું તીખું ખાતા હોય તો ઓછું નાખવાનું. ને પછી આપણે એમાં પનીરનો મસાલો નાખવાનો છે ને પનીરનો મસાલો નાખીને બધું મિક્સ કરી લેવાનું છે. ને પછી આપણે એમાં પાણી નાખી દેવાનું છે ને થોડીક વાર બધું મિક્સ કરી ને પછી ઢાંકીને એને આપણે સડવા દેવાનું છે. તો ગ્રેવીને આપણે સડવા દેવાની છે પાણી નાખીને પછી તે તો સડી જાય, આપણે તેલ ઉપર આવી જાય ને સડી જાય પછી આપણે એમાં ધાણા જીરુંનો ભૂકો નાખી દેવાનો છે. તો ધાણા જીરુંનો ભૂકો નાખીને પછી આપણે પનીર લેવાનું છે. તો પનીરને આપણે થોડુંક ખમણી લેવાનું છે, કેમ કે આપણે બધા ટુકડા નથી નાખવાના, થોડુંક ખમણીને નાખવાનું છે. તો ખમણીને આપણે નાખીએ ને તો ગ્રેવી મસ્ત થાય ઘાટી, તો એ માટે આપણે થોડુંક ખમણીને નાખીએ છીએ. ને તમારે ખમણીને ન નાખવું હોય તો તમે એકલા ટુકડાય નાખી શકો. તો પછી આપણે ટુકડા કરી લીધા છે ઝીણા ઝીણા, કેમ કે મોટા નથી રાખવાના, નાના ટુકડા રાખવાના છે. ને બધાય ટુકડા આપણે શાકમાં નાખી દીધા છે. તો શાક આપણે સડતા વાર ન લાગે, કેમ કે પનીરનું શાક આપણે ઝટપટ થઈ જાય છે. એ માટે આપણે ગ્રેવી એ એક હારે બધી બનાવી નાખી છે, અલગ અલગ નથી બનાવી, એટલે ઝટપટ તમારે શાક બની જાય. તો આપણે એને થોડીક વાર ઢાંકી ને સડવા દેવાનું છે, કેમ કે તેલ છૂટું પડી જાય ત્યાં લગી આપણે એને સડવા દેવાનું છે. તો સડી જાય પછી આપણે ખોલીને જોઈ લેવાનું છે ને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો શાક આપણું સડીને તૈયાર થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો કેવું મસ્ત બની ગયું છે. તો એમાં તમારે થોડુંક લીંબુ નીસવાનું છે, તો લીંબુ નીસવો એટલે બહુ સરસ સ્વાદ આવે છે ખાટો મીઠો. ને લીંબુ ન ખાતા હોય તો તમારે નહીં નાખવાનું, તમ તારે એવું જરૂરી નથી કે નાખવું જ છે એમ. ને પછી આપણે લીલા ધાણા નાખી દીધા છે. તો શાક આપણું સડીને તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું. તો હાલો હવે આપણે પીરસી લઈએ. તો ડીશમાં આપણે લઈ લીધું છે શાક, તો જુઓ તમે બહુ સરસ બની ગયું છે. ને આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટ જરૂરથી લખજો, કેમ કે કોમેન્ટ લખજો, હું તમારી બધાની કોમેન્ટ વાંચી ને તમને હું જવાબ આપીશ પાછા. એટલે કોમેન્ટ બધાય જરૂર લખજો, સારી સારી કોમેન્ટ હશે તો એના જવાબ હું જરૂર આપીશ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.